આ હરદ્વાર કહેવાય દાદા,
ડોવું ખાવું,
હે,
આ હરદ્વાર કહેવાય.
તમારા માથામાં નાખવાનું તેલ,
હરદ્વાર કહેવાય એમ ને?
હા, બાવન અહીંથી બોલાય છે.
બધુંય સગવડ એ રૂમે રૂમે.
હે,
હા. બાવન અહીંથી બોલાય છે. આ એનું ઘર છે.
હા,
આ હરદ્વાર, બધાયનું દ્વાર.
હા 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 હા, આમાંથી.
હરદ્વાર, હરદ્વાર, હા હરદ્વાર.
બાવન છે ને, આપણે બાવન અક્ષર, બાવન બારા નથી કોઈ.
હા હા હા, બારા
એ બાવન આ એનું હર, આ એનું દ્વાર છે, હરદ્વાર.
હરા વાર.
એ બાવન થી બારો કી
એ મેં તમને આપણી ઘીરે નહોતું કીધું.
ઓલો કીધો, એને કાને નથી, એને આંખું નથી, એને પગ નથી.
હા
એ બાવન થી બારો એ એના અજન્મા કહેવાય એને,
એ
એ તો અજબમાં કઈ.
એને જન્મ મરણ નથી અને એ દેખાતો નથી
હા,
હા
આપણને, સમજી ગયા? ભેરો જ છે, દેખાતો નથી.
ભેરો છે એટલે મને દેખાય નહીં.
બાવન થી બારો.
હા, એ મેં તમને કીધું તું, ખ્યાલ હોય તો.
હે, હા
પાણીમાં લોટો નાખી દો તો કેમ છે? પાણીમાં પાણીમાં લોટો નાખી દો,
ગંગાજી.
હા.
પછી પાણીમાં લોટો છે કે લોટામાં પાણી છે?
હવે પાણીમાં લોટો હે, પાણી
પાણીમાં
હે,
લોટામાં પાણી છે,
લોટામાં પાણી ક્યાંથી હોય? પાણી નાખી દે એટલે તો.
પછી પાણીમાં લોટો કહેવાય.
એમ નહીં, પાણીમાં લોટો હશે કે લોટામાં પાણી છે?
હા
પાણીનો ભરેલો લોટો પાણીમાં નાખી દ્યો એટલે પાણીમાં લોટો હે કે લોટામાં પાણી છે?
હા, પછી સમય ન ગયો.
પાણીમાં જ.
હા, આપને એમ જ થઈ.
એવી રીતે પરમાત્માને આપણે એમ જ છીએ, એમ જ છીએ આપણે પરમાત્મામાં એ રીતે જ છીએ.
હા, એટલે તમારા ગુરુએ કીધું એ સાચું, એમાં ક્યાંય ન હોય.
પછી તમને ઓલી સોધારી કીધી હતી, ખ્યાલ હોય,
હા, છ ધારી, હા તાર, હા છ ધારી, એક ધારી નહીં, બે ધારી નહીં, છ ધારી તલવાર.
સધારી. હા, એ એ રીતે જ છે.
હા
આપણે શારીરિક છે, સહી સહી બાજુ પરમાત્મા જ છે.
હા હા,
દ્રષ્ટિ હોય તો, ગુરુ મહારાજની દયા હોય તો દેખાય.
હમ, હા હા હા, દયા હોય તો દેખાય ગુરુ મહારાજ.
હા, તો જ દેખાય ને, નકર તો ક્યાં દેખાય?
હા, એની વાત ને આનંદ થાય.
આપને એકને ગમતો હોય પણ આપણી પ્રજાને ગમતું હોય ને તો આનંદ હોય.
હા હા, તો આનંદ.
આપણે કેટલો આનંદ આવે.
આપણી પ્રજા ન ગમે આપને કરી
આપણે એને ન ગમે એવું કરવાનું જ નહીં.
એમ નહીં, આ તો ઘરમાં.
પછી આ તો આ તો નસીબના ખેલ છે.
હા
કદાચ તમે ગમે એમ રાખો તો ન રહીએ.
હા, એમ.
હા,
આ તો આપણા ક્રમમાં જે લખેલું હોય એ તો ભોગવવું જ પડશે.
હા, લખેલું હોય તો
ભોગવવું પડે, આપણે ભોગવવું પડે, સમજી ગયા?
હા, ભોગવવું પડે. હા, એવું છે.
એટલે આવું છે બધું બાપલિયા.
એ સાચું. એટલે કહું છે
પછી રાધા ને કૃષ્ણ જુદા નથી, દેખો છો?
હા, આધા શક્તિ, આધ
દેખી. હા,
હે,
શક્તિ, આ શક્તિ જ ને.
હું વાત કરી શરીર મારી નહીં કરું, શરીરમાં જ ગોતવાનું.
હું જે વાત કરું છું ને એ શરીર બહાર વાત નથી કરતો. હરદ્વાર કીધું ને
હા
હા,
પછી આ રાધા છે, આ બોલે એ કૃષ્ણ છે,
હા હા, બરોબર. બોલે એ કૃષ્ણ છે અને આ હા બરોબર, હા એમ એટલે હા
શરીર છે એ રાધા છે, આ જડ છે, આ ચેતન છે.
બરોબર. યસ
હું જે કાંઈ વાત કરી ને એ બહાર ક્યાંય નહીં જવાનું, અંદર જ ગોતવાનું.
હમ બરોબર, અંદર ગોતવાનું. બરોબર, અંદર જ પડી છે બધી વસ્તુ કમ્પ્લીટ કરીને ભગવાને ગોઠવી.
આ આ જાગૃત જાગૃત થાય તો અમુક બધું જાગૃત જ છે.
હા હા.
આ હુતેલું હોય તો ક્યાંય મળવાનું નથી.
હમ કેતા કે આ હે ને આ ઉંબરો હે, આ ઉંબરો અહીંયા લીવડો એક પ્રગટાવીને મૂકો ને બાયરે અંજવાળું થાય અને અંદરે અંજવાળું પડે.
પેલું હોય ક્યાંથી મળે?
આ ઉંબરો ગણાય આ દીપ હે. હે આ ઉંબરામાં જે ભક્તિરૂપી દીવડી બળતી હોય ને તો બારે અંજવાળું બધું દેખાય અને અંદરે પ્રકાશ પડે એનો. બરોબર, ખોટું હોય?
આ ગોકુળ છે, અહીંથી આ છે ને આ ગોકુળ છે.
હા હા
આપણને જ્યાં સુધી સમજણ નહોતી ને ત્યાં સુધી આ હૃદયમાં પ્રેમ હતો ને, ભગવાન પ્રત્યે પ્રેમ હતો.
હા હા હા
પછી જ્ઞાન થયું ને એટલે માથામાં આવ્યો કૃષ્ણ.
હા
પછી એ ગોકુળમાં ગયો જ નથી, પછી આ મથુરામાં જ રહ્યો છે.
હા હા હા
જ્ઞાન થયું ને, જ્ઞાન ક્યાં થાય? મગજમાં, હૃદયમાં પ્રેમ.
મગજમાં. હા હા, પ્રેમ ને બરોબર.
હા, આ ગો આ ગોકુળ છે.
હમ
ગોકુળ સોડ્યું અને મથુરામાં ગયા પછી કોઈ દી આમાં નથી આવ્યા.
હા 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 હા
મગજમાં મળ્યા ને મથુરામાં.
ગોકુળ મથુરા.
હા, ગોકુળ મથુરા.
હા હા, અમે કૃષ્ણ વિશ્વામિત્રનો યજ્ઞ નહોતા રાક્ષસ થવા દેતા, એટલે રામને લક્ષ્મણને લઈ ગયા હતા દશરથ રાજા આગળથી માગી.
હા.
એટલે એના આશ્રમમાં જઈ પછી રાક્ષસોને મારી નાખ્યા અને વિશ્વામિત્રનો યજ્ઞ પૂરો થયો કે એને કે મને હવે કંકોત્રી આવી છે, જનક રાજાની યાદ સીતાજીનો સૈવન છે, સૈવન અહીંયા જવાનું છે, હાલો તમને તેડતા જવા.
હમ
અને રામને લક્ષ્મણને લઈને ગયા ભેરા.
હમ
પછી માર્ગે ગંગાજી આવી, ગંગાજીનું પછી સ્નાન કર્યું. પછી ગંગાજીનો મહિમા અહીંયા વિશ્વામિત્રએ કીધો કે આવી રીતે ગંગાજી હે ને તો ત્રીજી પેઢીએ ગંગાજી આવ્યા.
હમ હમ હમ
સાગર રાજાનો દીકરો સાગર, સાગરનો અંશુમાન, અંશુમાનનો દિલીપ, દિલીપનો ભગીરથ.
હમ
આ એ ભગીરથે આ ગંગાજી ઉતારી.
હમ
એટલે ભગીરથ આગળ સફેદ હારી ઓઢી અને એવું તપ કર્યું ભગીરથ, એવું તપ કર્યું તો કે કેમ મને આટલું બધું કે તું સંભળે, શું તારે કામ છે? તો કે મારા સાઠ હજાર વડીલ મારા વડવાઓ સાઠ હજાર.
દાદા, એ ગંગા ઉતારી અને ત્યાંથી વેતી થઈ એટલે તોફાન કરવા માંડી ને,
હા હમ હે
હા,
તોફાન કરવા માંડી ને પછી
હા
બાકી છૂટી હાલતી.
એક એક સાધુ તો પી ગયા.
એ ઓલા સાધુ એ તો માર્ગે કીધું ભગીરથને કે રથ ઊભો રાખ, તો કે ના, મને ગંગાજીએ કીધું હોય કે જેટલો દોડે ને એટલો દોડવજે રથ, અને કે હું તારા એટલે જ હારામાં હારો રથ લઈને તારા વડવાઓના હાડકા પડ્યા ને અહીંયા મારે આવવું હોય તારા હાડકાને સદગતિ આપવા.
હમ હમ
એટલે માર્ગે જતા હતા રોક રોક કે જરાક આરામ કર, ભગીરથને કે ઓલો ઋષિ કે, તો કે મારે ગંગાજી આવે છે.
હા,
તો ગંગાજી કે ભલે ના આવે, તો કે હું રોકી રાખીશ કે. એટલે ચણા મટકાને પી જાય. હવે આવા બધા સમુદ્ર
તો ત્યાં કાંઈ આપણે સમજવું પડે એવું નથી,
ના, એમાં આમ તો ન પડે. એ ગયા.
એમ નથી.
હા.